નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ABLE twenty four news Vadnagar. વડનગરના સિપોર ગામમાં ડાભી પાર્લર પર ખુલ્લેઆમ વિદેશી દારૂની વેચાણ, પોલીસ તંત્રની નિષ્ફળતા કે સંડોવણી? મહેસાણા જિલ્લાના વડનગર તાલુકાના સિપોર ગામમાંથી ચોંકાવનારો મામલો પ્રકાશમાં આવ્યો છે, જ્યાં ખુલ્લેઆમ વિદેશી દારૂ અને બિયરનું વેચાણ થઈ રહ્યું છે. સ્થાનિક રહેવાસીઓના આરોપો મુજબ, આ વ્યવસાય કોઈ ગુપ્ત રીતે નહીં, પણ જાહેરમાં જાણે કાયદાનો કોઈ ભય જ ન હોય તે રીતે ચાલી રહ્યો છે. સ્થાનિક લોકોને શંકા છે કે આ દારૂના વેપાર પાછળ પોલીસ તંત્રના કેટલાક શખ્સોના આશીર્વાદ છે. વડનગર પોલીસ સ્ટેશનમાં દારૂ અને જુગાર જેવી અસામાજિક પ્રવૃત્તિ રોકવા માટે ખાસ અને ડી સ્ટાફની નિમણૂક કરાઈ છે. તેમ છતાં હાજર પરિસ્થિતિ એ પ્રશ્ન ઊભો કરે છે કે શું આ સ્ટાફ આ પ્રવૃત્તિ રોકી રહ્યો છે કે તેને ઉત્તેજન આપી રહ્યો છે? મળતી માહિતી અનુસાર, દારૂ વેચનાર વ્યક્તિને જમાદાર અથવા ડી સ્ટાફ તરફથી પરમિશન હોય તેવું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. જો આ સત્ય છે તો પ્રશ્ન એ થાય છે કે આવા પ્રકારની પરમિશન કેવી રીતે અને કઈ આધાર પર આપવામાં આવી રહી છે? શું ખરેખર કાયદેસર રીતે આવું શક્ય છે? અહેવાલ રણજીતસિંહ ઠાકોર. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.